આંધ્રપ્રદેશના તિરુપતિમાં સ્થિત તિરુમાલા બાલાજી મંદિરના લાડુમાં પ્રાણીઓની ચરબીના નિશાન મળી આવ્યા બાદ મંદિરના પ્રસાદને લઈને નવી ચર્ચા છેડાઈ છે. તિરુપતિ બાલાજીનો પ્રસાદ બનાવવામાં વપરાતા ઘીમાં ભેંસ અને ભૂંડની ચરબી મળી આવી છે. હવે મુંબઈના પ્રખ્યાત શ્રી સિદ્ધિવિનાયક મંદિરના મહાપ્રસાદમાં પણ ઉંદરના બચ્ચા જોવા મળ્યા છે. સિદ્ધિવિનાયક મંદિર ટ્રસ્ટ દ્વારા ભક્તોને વહેંચવામાં આવતા મહાપ્રસાદ લાડુના પેકેટમાં ઉંદરો પડેલા જોવા મળ્યા છે. ઘણા પેકેટ પણ કતરાયેલી હાલતમાં છે. દરમિયાન મંદિર પ્રશાસને કહ્યું છે કે મામલાની તપાસ કરવામાં આવશે. જાણકારી મુજબ મુંબઈના પ્રખ્યાત મંદિર શ્રી સિદ્ધિવિનાયક મંદિરની ચોંકાવનારી તસવીર મળી છે. મંદિરના મહાપ્રસાદમાં ઉંદરના બચ્ચાઓ જોઈ શકાય છે. આ તસવીરો પર માંગવામાં આવેલા સ્પષ્ટતા પર ટેમ્પલ ટ્રસ્ટના સેક્રેટરી વીણા પાટીલે જણાવ્યું છે કે આ તસવીરોની તપાસ કરવી પડશે, સીસીટીવી ફૂટેજ પણ ચેક કરવામાં આવશે. ત્યારે આજે આ ઘટનાને કારણે મંદિરોમાં મળતા પ્રસાદ પણ અનેક સવાલ ઉઠી રહ્યા છે. જે પ્રસાદને ભક્તો એટલી શ્રદ્ધાથી આરોગતા હોય છે, તેમાં આ પ્રકારની લાપરવાહી કેવી રીતે ચલાવી શકાય? Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.